તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુરુવાર અને આજે કાળનો દિવસ, કારણ કે મિત્રો ગઈકાલની રાત્રિની ગુજરાત રાજ્યમાં તબાહી મચવાની શરૂઆત થઈ ગઈ છે અને જે ખતરનાક ખૂંખાર અતિ ભયંકર સિસ્ટમ જે ગુજરાત રાજ્ય પર અત્યારે આવી ચડી છે તે હવે પછીની કલાકોમાં તો ગુજરાત રાજ્યમાં રમણ ભમણ કરશે, કારણ કે આ તોફાની સિસ્ટમ માત્ર વરસાદ નહીં વાવાઝોડાની અસર લઈને આવી છે. ગુજરાતમાં તોફાનો શરૂ થઈ ચૂક્યા છે, મધ્ય ગુજરાતમાં તબાહી શરૂ થઈ ચૂકી છે. જ્યાં દર્શક મિત્રો વડોદરા લાગુના વિસ્તારમાં છ ઇંચથી વધારે વરસાદ ગઈકાલે રાત્રે એટલે કે ત્રણ તારીખે રાત્રે અને ચાર તારીખની રાત્રે નોંધાયો છે. ત્યારે આજે હવે ચાર તારીખની સવારથી લઈને સાંજના આઠ દસ વાગ્યા સુધી જે છે તે ગુજરાત રાજ્યમાં તબાહી મચી જવાની છે. એટલે કે આજે ચાર તારીખ છે, આજનો દિવસ અને આવતીકાલનો પાંચ તારીખનો દિવસ ગુજરાત માટે હવે કાળનો બનવાના એંધાણ. તેની વચ્ચે જે નવી આગાહી સામે આવી રહી છે અને સિસ્ટમના જે નવા વળાંકો જોવા મળી રહ્યા છે તે અનુસાર હવે જે છે તે મિત્રો ગુજરાત રાજ્યમાં તબાહી મચવાની છે અને ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર સાંબેલા ધારે અનરાધાર ધોધમાર વરસાદો જે છે તે છોતરા કાઢનારા તમને જોવા મળવાના છે. કારણ કે તમે સ્ક્રીન ઉપર લાઈવ અહીંયા જોઈ શકો કે જે ગુજરાત રાજ્ય પર આ સિસ્ટમ બની રહી છે અને આજે સર્ક્યુલેશન એટલે કે વાવાઝોડાને લઈને આજે પવનો ફૂંકાઈ રહ્યા છે, જે આંધી તોફાન બની રહી છે, ગુજરાતમાં હવે તબાહી મચાવશે. અઢારથી વધારે જિલ્લાઓની અંદર તોફાની વરસાદનું એલર્ટ છે. ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરી દીધું છે અને વડોદરાથી મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર લાગુના વિસ્તારોમાં જે છે તે તબાહી શરૂ થઈ ગઈ છે. ગઈકાલે રાત્રિના પાંચ પાંચ છ છ ઇંચના વરસાદો ખાબકી ચૂક્યા છે, ત્યારે હવે આજનો દિવસ તો અતિ ભારે રહેવાનો છે. તો બહાર જવાના પ્લાનો કેન્સલ કરી દેજો, કારણ કે ગુજરાત રાજ્યમાં ફરી એકવાર પૂરના વરસાદની, અતિવૃષ્ટિના વરસાદની આગાહીઓ આપી દેવામાં આવી છે. અને મિત્રો જે સિસ્ટમ ચાલી રહી છે તેના વિશે મારે તમને વિસ્તારથી સમજાવવાનું છે આજના વિડીયોની અંદર આગળ. પરંતુ મિત્રો પહેલા તમને જણાવી દઈએ કે જો તમે ઓનલી વેધર અમારી આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આગામી દિવસોમાં જે કંઈ પણ હવામાનની અપડેટ આવશે સૌથી પહેલા તમને હું આ ચેનલ ઉપર જણાવી દઈશ. મિત્રો આજના વિડીયોની સૌથી પહેલા હવે શરૂઆત કરીએ અને જાણીએ કે શું કહી રહી છે સિસ્ટમ. ત્યાર પછી આજે આપણે એક એક ગામની માહિતી પણ મેળવવાની છે. તો પહેલા નંબર ઉપર આપણે સિસ્ટમ વિશે માહિતી મેળવીએ તો જોઈ લો, ગુજરાત રાજ્યમાં અત્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ઝોનમાં જે છે તે અત્યારે હાલ આ સિસ્ટમ દેખાઈ રહી છે. તેની વચ્ચે જે સિસ્ટમનો આખે આખો ઓફ ટ્રેક છે તે ગુજરાત રાજ્યની ઘેરીને બેઠેલો છે. જ્યાં દર્શક મિત્રો સિસ્ટમ અત્યારે જોઈએ તો જોઈ લો, આ ભાગની અંદર સિસ્ટમ અત્યારે બનેલી છે, પરંતુ એનો જે ઘેર કહી શકો, ઘેરાવો કહી શકો, તે આખા ગુજરાત ઉપર અત્યારે ઘેરાવો બન્યો છે, જેને કારણે ગુજરાત રાજ્યમાં આજથી વહેલી સવારથી જે છે તે તોફાન શરૂ થઈ ચૂક્યું છે. ગઈકાલે રાત્રે વડોદરા લાગુના વિસ્તારોમાં વરસાદો નોંધાયા છે, તેના આંકડા અને ફોટા અને વિડીયો જે સામે આવ્યા છે તે આ વિડીયોની અંદર અમે તમને આગળ જણાવવાના છીએ. પરંતુ અત્યારે આ સિસ્ટમ વિશે લાઈવ તમે જોઈ શકો કે આ કેટલી ભયંકર સિસ્ટમ છે અને અહીંયા તમને આખા ભારત ઉપર મિત્રો આ સિસ્ટમ જે રીતની પથરાઈ છે તે તમને દેખાડું તો જોઈ લો, આખો આ ઓફ ટ્રેક છે અને ઓફ ટ્રેકની અંદર જોશો તો આખે આખો મિત્રો જે આ ભાગ છે તે હવે આ સિસ્ટમના ઘેરમાં બની રહ્યો છે, જેને કારણે ગુજરાત રાજ્યમાં આગામી બોતેર કલાક ભારે એટલે કે આજનો દિવસ, આજે ચાર તારીખ, કાલે પાંચ તારીખ અને પરમ દિવસે છ તારીખ, આ ત્રણ દિવસે બહાર જવાના પ્લાનો ટાળી દેજો, ઘરની બહાર જવાના મેળ નહીં આવે.
અને મિત્રો, આજે તોફાની વરસાદની શરૂઆત હવે ગુજરાત રાજ્યમાં થઈ છે તે હવે આજનો દિવસ સવારથી સાંજે આવવાનો છે વરસાદ. તો કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળશે એની માહિતી પણ મારે તમને જે છે તે વિસ્તારથી જણાવવાની છે આજના આ વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ કે જે છેલ્લા કેટલીક કલાકોથી ગુજરાત રાજ્યમાં જે તોફાન અને તબાહી શરૂ થઈ રહી છે તે શું જણાવી રહી છે તેની માહિતી જે પહેલા આવી રહી છે તે શરૂઆત કરીએ. તો જોઈ લો મિત્રો, જે આજે આંકડાઓ સામે આવી રહ્યા છે જાણીને તમે ચોંકી જશો કે અમદાવાદ લાગુના વિસ્તારોમાં ગઈકાલે રાત્રિનો વરસાદ તૂટી પડ્યો છે. અમદાવાદ અને વડોદરાની અંદર મિત્રો રાત્રિના દસ થી બાર વાગ્યાના વચ્ચે હવામાનમાં અચાનક પલટો આવ્યો અને ગઈકાલે રાત્રે મિત્રો જે છે તે ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાયા, એટલે કે વાવાઝોડા જેવી સિસ્ટમ જોવા મળી અને ગુજરાતના બાર જિલ્લામાં તેને લઈને ભારે એલર્ટ આપવામાં આવ્યું. મિત્રો જોઈ લો તો છેલ્લા ચોવીસ કલાકની અંદર આખો દિવસ વરસાદ પડ્યો ન હતો, પરંતુ હવે અચાનક આ વરસાદની શરૂઆત થઈ છે. અને મિત્રો આ વરસાદની શરૂઆત એવી થઈ છે કે જોઈ લો મિત્રો, વડોદરાની અંદર ટોટલ ગઈકાલે જોઈએ તો સુભાનપુરા વિસ્તારોમાં બે ઇંચ વરસાદ પડ્યો, અકોટામાં દોઢ ઇંચ વરસાદ, અલકાપુરીની અંદર દોઢ ઇંચ વરસાદ, નિઝામાપુરની અંદર દોઢ ઇંચ જેટલો વરસાદ અને મંજાપુરની અંદર એક ઇંચ વરસાદ. ટોટલ આનો સરવાળો કરીએ તો મિત્રો સાડા ચાર ઇંચ પ્લસ બે ઇંચ એટલે કે સાડા છ ઇંચ જેટલો વરસાદ ટોટલ વડોદરાની અંદર ગઈકાલે માત્ર રાત્રિના સમયગાળા દરમિયાન પડ્યો છે. તેની સિવાય ઉત્તરીય ગુજરાતમાં પણ વરસાદ રહ્યો, જેમાં મોડાસા, અરવલ્લી અને અંબાજી, બનાસકાંઠા લાગુના વિસ્તારોની અંદર ધોધમાર સાંબેલા ધારે બે ઇંચ જેટલો વરસાદ અને ભારે તોફાન આંધી જેવું વાતાવરણ જોવા મળ્યું. ત્યાર પછી હવે મિત્રો જોઈ લો તો ખાસ કરીને આજ માટે હવામાન ખાતાએ રેડ એલર્ટ જાહેર કર્યું છે. અને ત્યાર પછી આવતીકાલે પાંચ તારીખ છે, તો પાંચ તારીખ માટે પણ મિત્રો હવામાન ખાતાએ જે રેડ એલર્ટ જાહેર કર્યું છે તેની વાત કરીએ. સૌથી પહેલા આજની વાત કરીએ તો આજ માટે જોઈ લો તાપી લાગુના વિસ્તારો અને નર્મદા લાગુના વિસ્તારોમાં જે છે તે આજે રેડ એલર્ટ છે. દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે અને આવતીકાલે પાંચ તારીખ છે તો આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં આખું દક્ષિણ ગુજરાત અને રાજકોટ લાગુના વિસ્તારોમાં રેડ ઝોન બહાર પાડી દેવામાં આવ્યું છે. તો મિત્રો આ જેટલી પણ સિસ્ટમ બની રહી છે, આ જેટલી પણ ટોટલ જે માહિતી સામે આવી રહી છે આવનારા દિવસોના હવામાનને લઈને તે ખૂબ જ અતિ ભારે રહેવાના છે દિવસો. તો ચાલો જાણીએ કે આજે આ સિસ્ટમ અત્યારે હાલ ક્યાં લોકેશનમાં માર્ક કરી રહી છે. તો જોઈ લો, લાઈવ તમે જોઈ શકશો મિત્રો કે ગુજરાત રાજ્યમાં જે તબાહી મચાવનારી આ સિસ્ટમ હવે આવી ગઈ છે તે ગુજરાતમાં માત્ર વરસાદ જ નહીં, પવન, આંધી, તોફાન, કડાકા ભડાકા અને અતિ ભયંકર લેવલના ઝોન બનાવી રહી છે. જોઈ લો અત્યારે આ સિસ્ટમ જે છે તે મધ્ય ગુજરાત ઉપર અટેક કરવાની શરૂઆત કરી દીધી છે. મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, ખેડા લાગુના વિસ્તારોમાં અને આણંદ લાગુના વિસ્તારોમાં તોફાન મચાવતા વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. હવે આ સિસ્ટમ અહીંયાથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર આમ ચારો દિશા તરફ ફેલાતી જશે, કારણ કે આ સિસ્ટમના જે વાદળો છે તે મિત્રો હવે જોઈ લો આખા ગુજરાત ઉપર જે છે તે હવે પથરાઈ ગયા છે અને અત્યારે મધ્ય ગુજરાતમાં જુઓ તો વીજળી દેખાઈ રહી છે, વીજળીના ચમકારા દેખાઈ રહ્યા છે. ત્યાર પછી હવે મિત્રો આ સિસ્ટમ મેં તમને જણાવ્યું એ રીતના આખી ચારો દિશા તરફ ફેલાઈને સમગ્ર ગુજરાતમાં આક્રમણ કરવાનું શરૂ કરશે. આજે વહેલી સવારથી પાંચ વાગ્યાથી જે તબાહી મચાવનારા વરસાદો શરૂ થયા છે.
તે મિત્રો હવે જે છે તે આજે સાંજ સુધી ગુજરાત રાજ્યમાં કોહરામ મચાવશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે ચાલો જાણીએ કે કયા કયા ભાગમાં જે છે તે તબાહી મચાવનારા વરસાદો, ભૂક્કા કાઢનારા વરસાદો જે છે તે જોવા મળી રહ્યા છે. લાઈવ સેટેલાઇટના માધ્યમથી જે નકશાઓ સામે આવ્યા છે, જે પિક્ચરો સામે આવી છે તેને આધારે જાણીએ તો જોઈ લો મિત્રો, અત્યારે અમદાવાદ લાગુના વિસ્તારોમાં જે કડાકા અને ભડાકા સાથેના વરસાદો શરૂ થયા છે. બીજી તરફ જોઈ લઈએ તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો આજે આખો દિવસ કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળશે એક એક ગામનું નામ લઈને અપડેટ આપીએ તો જોઈ લો, અમદાવાદના વિસ્તારોથી લઈને કપડવંજના વિસ્તારો, નડિયાદ, ધોળકા, વિરમગામથી લઈને ગોધરા, લુણાવાડાના વિસ્તારોથી લઈને આસપાસના આણંદ અને ગાંધીનગર લાગુના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. તો આ બાજુ દાહોદ, મહીસાગર, અરવલ્લીના વિસ્તારોથી લઈને પંચમહાલ અને છોટાઉદેપુર આ જે ભાગો છે મધ્ય ગુજરાતના, ત્યાં તો મિત્રો તબાહી મચાવનારા વરસાદો દેખાઈ રહ્યા છે. સાંબેલા ધારે, અનરાધાર પાંચ ઇંચથી વધારેના વરસાદો પણ આજે તમને આ ઇલાકાની અંદર અને આ ભાગોની અંદર જે છે તે જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતના પંથકો પણ જોઈ લો તો દક્ષિણ ગુજરાતની અંદર પણ તોફાન અને કોહરામ મચાવનારા વરસાદોની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે હવે પછીની કલાકો અતિ ભારે રહેવાના એંધાણ, કારણ કે માત્ર વરસાદ નહીં, દરિયાકાંઠાના ભાગોથી જે છે તે તોફાની પવનો ફૂંકાશે, જેને લઈને ગુજરાતમાં વાવાઝોડા જેવી પરિસ્થિતિ ઊભી થવાના એંધાણ છે. કારણ કે પચાસ કિલોમીટર પ્રતિ કલાકના પવનો જે છે તે મિત્રો શરૂ થઈ ચૂક્યા છે, જેને લઈને તોફાન અને આંધી સાથેના વરસાદો ગુજરાત રાજ્યમાં જે છે તે તબાહી મચાવશે. ત્યારે દક્ષિણ ગુજરાતના ભાગો જોઈ લઈએ તો જોઈ લો, વલસાડના વિસ્તારોથી લઈને સાપુતારા, વાસંદા, આહવા ડાંગના વિસ્તારોથી લઈને વ્યારા, નવસારી, બારડોલી અને સુરતનો જે આ દક્ષિણી ભાગનો આ પટ્ટો છે, આખે આખા પટ્ટાની અંદર જે છે તે અત્યારે તોફાની વરસાદો જે છે તે શરૂ થવાના એંધાણ અને હવે પછીની કલાકોમાં ટૂંક સમયમાં આ ભાગોની અંદર જે છે તે તબાહી મચાવનારા અતિભારે વરસાદો શરૂ થઈ જશે. ત્યાંથી ઉપર આગળ વધીએ તો જોઈ લો, ભરૂચના વિસ્તારોથી લઈને કોસંબા, ઉપર જોઈ લો તો રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડાથી લઈને મિત્રો જે આસપાસના જે અંકલેશ્વર લાગુના ભાગો છે, આ ભાગોમાં પણ તોફાની અતિભારે વરસાદની આગાહી રહેશે. તો ત્યાંથી મિત્રો આગળ જઈએ અને ખાસ ઉત્તરીય ગુજરાતના પંથકો વિશે પણ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ જે ઝોન બની રહ્યા છે, ઝોનને આધારે માહિતી આપીએ તો ઉત્તર ગુજરાતના ભાગોના લોકો પણ થઈ જાય સાવધાન, કારણ કે જીએફએસ વેધર મોડલ જે જણાવી રહ્યું છે તે જાણીને તમે હવે પછીની કલાકોમાં ચોંકી જવાના છો, કારણ કે જોઈ લો આખા ઉત્તર ગુજરાતના પટ્ટા ઉપર જે છે તે અત્યારે તોફાની સિસ્ટમ બની ગઈ છે અને ઉત્તર ગુજરાતમાં પાંચથી છ મોટા જિલ્લાઓ આવેલા છે. તેના વિશે વાત કરીએ તો જોઈ લો ઉત્તર ગુજરાતનો જે આખો પટ્ટો છે તેની અંદર મહેસાણા, પાટણ, બનાસકાંઠાના વિસ્તારોથી લઈને આ બાજુ અરવલ્લી અને સાબરકાંઠાનો વિસ્તાર છે. તેની વચ્ચે જોઈએ તો મહેસાણા બાજુ અને પાટણ બાજુ જોઈ લો તો મહેસાણા, સાંતલપુર, રાધનપુર, મોઢેરાના વિસ્તારોથી લઈને પાટણ, ત્યાંથી ઉપર જઈએ તો દિયોદર, થરાદના વિસ્તારોથી લઈને ધાનેરા, સુઈગામ, આબુ અંબાજીના વિસ્તારોથી લઈને નીચે આવે તો પાલનપુર, બનાસકાંઠા, ખેડબ્રહ્મા, સાબરકાંઠાના વિસ્તારોથી લઈને હિંમતનગર, બાયડ, પ્રાંતિજ, મોડાસા અને અરવલ્લી સહિતનો જે આખે આખો ઉત્તરીય ગુજરાતનો પટ્ટો છે, આ રેન્જની અંદર જે છે તે મિત્રો હવે અતિ ભારે કાળા ડિબાંગ વાદળો બની ગયા છે અને મિત્રો આ ભાગોની અંદર સિસ્ટમ જે છે તે હવે આગળ વધી ગઈ છે અને અહીંયા એક મોટું વેલમાર્ક લો પ્રેશર બન્યું છે, જેને કારણે આ ભાગની અંદર અત્યારે મજબૂત સિસ્ટમ જે છે તે જોર વધારશે અને તોફાની વરસાદો હવે અહીંયા તૂટી પડશે. તો બીજી તરફ સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના બે જિલ્લાઓની અંદર જોર વધી રહ્યું છે. જો અહીંયા દર્શક મિત્રો જોઈ લો, અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર તોફાની વરસાદોની આગાહી. તેની વચ્ચે ભાવનગરમાં ગારિયાધાર, પાલીતાણા, વલભીપુરના વિસ્તારોથી લઈને અલંગ, તેની નીચે આવે તો તળાજા અને મહુવા લાગુના વિસ્તારોમાં અતિભારે વરસાદનું જોર દેખાઈ રહ્યું છે. ત્યારે આ બાજુ બીજી તરફ મિત્રો જોઈ લો તો બીજી તરફના પણ જેટલા પણ આ ભાગો છે મિત્રો, જેમ કે અમરેલી બાજુ જોઈએ તો સાવરકુંડલા, રાજુલા, લીલિયાથી લઈને ધારીના વિસ્તારો ઉપર જોઈ લો તો બાબરાના વિસ્તારોથી લઈને બગસરા અને લાઠી સહિતના જેટલા પણ આ પટ્ટાની અંદર આવેલા વિસ્તારો છે, આ બધા જ વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે અને બાકીના જે જિલ્લાઓ છે તેમાં પણ મધ્યમ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં મિત્રો રાજકોટ, દ્વારકા, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને પોંદર પોરબંદર અને દ્વારકા લાગુના જે આ ભાગો છે, આ ભાગોની અંદર આજે વરસાદ હળવો રહેશે. પાંચ તારીખેથી આ બધા ભાગોમાં પણ વરસાદ તૂટી પડશે, કારણ કે મિત્રો આ સિસ્ટમનો જે લાઈવ ટ્રેક છે એ તમને દેખાડું તો આજે જે છે તે આ સિસ્ટમ અહીંયા સેટેલાઇટના માધ્યમથી હું તમને લાઈવ અહીંયા દેખાડી દઉં તો જેનાથી મિત્રો તમને વધારે ખ્યાલ આવશે કે આ સિસ્ટમનો અત્યારે જે પટ્ટો છે, જે ઘેરાવો છે તે અત્યારે હાલ ક્યાં દેખાઈ રહ્યો છે, તો તેનાથી મિત્રો સમજીએ તો સૌથી પહેલા મિત્રો જોઈ લો લાઈવ જે છે તે આ સિસ્ટમ અહીંયા તમને અપડેટ દેખાડી રહ્યા છીએ. તો મિત્રો આજે સિસ્ટમનો લાઈવ માર્ગ તમે જોશો તો તમને દેખાશે કે આ મધ્ય ગુજરાત ઉપર આખી સિસ્ટમ છે. અત્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં જોશો તો અત્યારે સિસ્ટમ ઓછી દેખાઈ રહી છે, અત્યારે ત્યાં નથી પહોંચી, પરંતુ આવતીકાલ સુધીમાં સિસ્ટમ આખા ગુજરાતમાં ફેલાઈ જવાની છે. આજનો દિવસ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત માટે ભારે રહેશે. આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છનો વારો છે, તો મિત્રો તૈયારીમાં રહેજો, કારણ કે આ લાંબો ખેલ હવે ચાલવાનો છે. આજે ખેલ શરૂ થયો છે ગુજરાત રાજ્ય પર, તે મિત્રો નવ તારીખ સુધી ચાલે તેવી આગાહી અને ખાસ તો જે આ વાદળો બની રહ્યા છે અને આ સિસ્ટમ બની રહેશે તે ગુજરાત રાજ્ય પર યથાવત રહેશે આગામી ચારથી પાંચ દિવસ. અને મિત્રો આ રાઉન્ડ તમે ખૂબ જ કામનો ગણજો, કારણ કે આ રાઉન્ડ પૂરો થશે ત્યાર પછી હવે આવો રાઉન્ડ આવે કે ના આવે તેનો કોઈ ભરોસો નથી, કારણ કે મિત્રો ચોમાસાનો અતિ ભારે ખૂંખાર વરસાદનો આ છેલ્લો રાઉન્ડ પણ હોઈ શકે. આના પછી મિત્રો જો કે આગાહી છે કે નવરાત્રી ઉપર એક તીવ્ર વરસાદનો રાઉન્ડ જોવા મળશે, પરંતુ જો ના મળ્યો અને ત્યાર પછી મિત્રો જો ઝાપટા શરૂ રહ્યા તો હવે ચોમાસાનો આ ઓફિશિયલી છેલ્લો રાઉન્ડ પણ બની શકે, જેની ખેડૂત ભાઈઓએ તૈયારી રાખવી. જોકે મિત્રો હજુ પણ આખો મહિનો આ પડ્યો છે, પરંતુ ત્યાર પછી આગળ શું થશે તેની વિશે મિત્રો ડેઈલી અમે આ વિડીયો આ ચેનલના માધ્યમથી વિડીયો બનાવીને તમને જણાવતા રહીશું. તો એ બધી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.